સાવલા, આજ મને એક દુહો ગાવો ને એવો વિષય થયો.
હા. તો ગાવ ને.
હે સમરો તો સંસાર એને પાપણીએ પાણી પડે, ઓલા ભૂત રૂવે બેકાર એને લોસનીએ લોહી જરે.
એ દાદા ઉભા રહો, મને બીક લાગવા મને આવું ન ગાતા.
પણ આ બીક લાગે એવું તમે ક્યાં, તમે કહો લ્યો મને એક દુહો લલકારું ને આ આવા બીક લાગે એવા લલકારવાના હોય.
આમ જો લાઠી, માણસ રોવે ને માણસ, એને તો પાણીના આહુડા હોય.
હા હા હા,
ઓલા એ ભૂતડા રોવે ભેકાર એને લોચનીએ લોહી જરે.
શું વાત કરો દાદા?
ભૂત રોવે ને સાવલા, એ તો રોવે એને આંખું માલી એ પાણી ન પડે, એને લોહી પડે.
હા,
દાદા એવી વાત ક્યાં કરો, અહીંયા બીક લાગે.
ભૂતડા રોવે એ ભેકાર એને લોસનીએ લોહી જરે.
પણ હવે તો બેન થાવ.
હા એમ અહીંયા બીક લાગતી હોય ને.
જય હનુમાન ગુણ
લે કેમ સુંદર, આ કેમ આખો થથરતો થથરતો આવે?
આવો આવો આવો.
એટલે અહીંયા ભૂત છે આંબાવાડીમાં.
ક્યાં
એટલે એવું ભૂત ભૂત કાંઈ હોય જ નહીં.
ક્યાં ભૂત છે?
આ મંદિર રહ્યું બહુ મોટું,
એટલે હા એ ગોપાલ દાદા, આ તો આખો ગરમ છે.
એમના ઓહડ ન હોય ભાઈ.
બહુ અઘરી
હા બધો આમ જુઓ, ધબકારા બબકારા બધું આમ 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 થાય.
ભૂકા કાઢી નાખ્યા.
હા શું હતું?
પણ તું એટલો બધો હું કામ બીવે, એટલો બધો
આટલું છે, તને ખોટું લાગેલા?
પણ બીક તો લાગે જ તેને લેવો વાત કરો, નકર તમે ન બીવો એમ.
ક્યાં તું સુંદર?
આમ આંબાવાડીએ.
આમ નજરે જોયું?
હા
દાદા, એકી મેં ભાડું છું, આમ ડાયરે છે ને બેઠું બેઠું હિસકા ખાતું તું.
હમ ભૂત
ઓ આ કપડાવાળું
સારું, તો આપણે જાવું પડશે હો જોવા.
હા જોવું તો પડે ને.
એક કામ કરીએ, પેલા તમે બે જાઓ, પછી બે એમ આવી જાવ તો બે.
હા દાદા એમ એકલા તો અમને બીક લાગે.
તો એક કામ કરો, એક પછી એક જાય, બરાબર?
હા હા
તો પેલા જા સાવલા, તું જા,
નું હારો બેસતોય આવું,
ના, સાવલા સાવલા તું જાતો આવ ને ભાઈ,
જાતો તું
અમને દેખાય પણ તને નહીં દેખાતું હોય, જાતો તો.
જઈએ, જા જા જાતો ખરો, કાંઈ ન કરે ભૂત ભૂત, જા
મને બીક લાગે.
ભાઈ. ભીખ હું લાગે જાને, નહીં નહીં તને ઈ ખાઈ જાય.
તો ખાઈ જાય તો તમે મારી વિના રહી જાહો.
તું તો જાતો ખરો એકલો, એક એક જાવ, જાતો આંબાવાડી માટો મારીને પાછો આય.
જાને સાવલા જાને જા.
ભૂત ન હોય તો હારું, નકર આઈના થઈ જવાનું છે. પાણી બાણી બધું પડી રહે આઈના.
ઓ બાપલા, ઓ બાપલા.
ગોપા દાદા, ઓલો સાવલો કારુનો ગયો, હારો હજી કેમ નહીં આવ્યો હોય?
હા,
શું થયું હશે? નકર એટલી બધી વાર થોડી લાગે. હે સુંદર, તો હાલો તો આપણે જોઈ તો ખરા એને કઈક ગોતી શું થયું શું નહીં.
ન લાગે, ન લાગે વાર. ગોતવા તો જવું પડશે ને.
હાલો થાવ ઊભા થાવ, હાલો.
અને આમ જો તને કહું લાઠી, હા ભાઈ,
હા,
હા
એ તો નાનું છોકરું છે, બી જાય, બાકી ભૂત થાય પાક્કું.
હા, પણ એ આપણે એમ કેમ માની લેવાનું કે એ ભૂત છે કે આ છે તે છે?
એ તો હું મેં જોયું ને.
આપણે હા આપણે જોઈ તો ખરા. હાલો સાવલો ગયો ક્યાં? હાલો
હાલો હાલો.
ગોપાલ દાદા, આ સાવલો તો અહીંયા પડ્યો.
હા, સાવલો આવ્યો. હા,
એ હા, એ હા, એ લે સાવલા,
એટલે આને શું થઈ ગયું?
એના કાક પગ પગ,
એ સાવલા, એટલે આ હલે કે નહીં
આના
હા હારો હાવ
ચાલતો?
કાક પગ બગ સોળો.
એટલે આ ઊભો થાય એમ નથી લાગતો.
આ મૂતરી હોય ગયો છો,
હારો
એ
મૂતરી ગયો. ભૂત તો ભાળેલું છે હોય. હવે કામ કરો, ટીંગા ટોળી કરી લ્યો. હાલો હાલો, આમ લઈ જાવ એને.
હાલો
હવે સાવે કામ
પેલા સાવલા, એ સાવલા,
હવે ઊભો.
સાવ બેઠો કરો, બેઠો કરો ને.
પેલા સાવલા,
બેઠો થા.
પેલા પણ આ એટલો બધો થથરા હું છું?
અને શું
હું ભાળી ગયો કા?
બસ બસ બસ.
આમ આમ સાનો માનો રે. આમ હું છું, હું હતું?
એલા આ હું છું, હું છું, હું
ભૂત ભૂત
ક્યાં ભૂત?
ક્યાં હું છે?
ક્યાં તું?
આંબા ઉપર.
એલા એવું કાંઈ ન હોય.
લે
એટલે એ ભારે કરી એ આયા તો એ આને એટલે
હાલ તો ક્યાં હતું બતાવ હાલ.
હાલ દેખાડ તો અમને.
ક્યાં છે ભૂત?
પણ તારે અમને બતાવવું તો પડે ને ક્યાં હતું એમ.
આમ બધું
એટલે
હાલો આપણે જોઈ આવી. હાલો
આમ હરખું બોલ ને, ક્યાં હતું?
આમ આંબાની ઉપર.
હાલો હાલો
હાલો તો હાલો હાલો
હાલો હાલો હાલો જોવા જાય, હાલો હાલ બતાવ હાલ ક્યાં હતું.
હાલો, જોવા જઈ. હાલો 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 હાલો
હાલો હાલો એ હાલો આ બાજુ.
હાલો. પેલાથી આપણને શરમ થાય જો આવડા અમથા છોકરાને મેકલ્યો, ભૂત છે ભૂત છે કરીને ભાળ્યું હોય તો જ છે ને.
હા પણ ગોપા દાદા એને આપણે મેકલો નતો, એને જાવું હતું બે નંબર.
આ પણ ત્રણ ચાર દાન ઠૂંસ ઠૂંસ એમ કરી ગયો આ.
હા પણ એ તો બીક ભે ભૂંડી છે ને, એ તો એ હું આપણે હોય તો આપણે થઈ જાય ને.
હા, તો અહીંયા જ ભૂત જેવું
અહીંયા છે કાંઈક અવાજ આવે હો.
જો તો સાવન ક્યાં
ક્યાં ઠેકાણે હતું?
હે
એમ હુલાઈ દીધું છે ને એમથી આમ બધેથી ફરતું હતું ને આવ્યો આયા તો
આન ક્યાં હતું?
ક્યાં પાછું
ક્યાં હતું?
આમથી આમ આવતું હતું.
લે આમથી આ આવ્યું બાપા.
ક્યાં પછી આમ છે આવતું છું. એટલે
પેલા હા તે હો
જો હા, જો હો, સાચી વાત છે હો.
જો એ છે. ભાગો ભાગો, ઓ
હજી આમ આમ
પેલા
ભાગો.
ભાઈ સાવલા ભાઈ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા.
ઓય બાપા, એ ગોપા દાદા, બચાવો બચાવો.
જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. આ તો કોકિલા. મારો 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 કોકિલા, મારો. આ તો કોકિલા.
કોકિલા છે આ તો.
લે બોલો, લ્યો, આ તો કોકિલા. લે.